ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું SHABBIR MOTAN ઈરમ ટ્યુશન્સ ક્લાસીસમાં તમારા બધાનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતની નદીઓ વિશે ચર્ચા કરીશું. ગુજરાતની કુલ નદી 185 છે. એમાં કચ્છમાં 97 નદી છે, સૌરાષ્ટ્રમાં 71 નદી છે અને ઉત્તર ગુજરાતમાં 17 નદી છે. તો ગુજરાતની સૌથી મોટી નદી કહીએ તો નર્મદા નદી છે. ગુજરાતની સૌથી લાંબી નદી તો એ સાબરમતી છે. ઉત્તર ગુજરાતની સૌથી મોટી નદી બનાસ નદી છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી નદી મહી છે. આમાં કન્ફ્યુઝ હોય તો બંનેમાં મ મ યાદ રાખશો એટલે મધ્ય ગુજરાતની ઇઝી શોર્ટકી બની જશે. એટલે મધ્ય ગુજરાતની સૌથી મોટી નદી એટલે મહી નદી થઈ જશે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા થશે. સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી ભાદર થશે. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી. Thank you.